પ્રજાના કાર્ય કરવાના બદલે હવે મંત્રી ખુદ જ જનતાને રસ્તા પર પાવડો લઈને કામ કરવા માટેનું સૂચન કરી રહ્યા છે. જી હા, શિક્ષણ મંત્રી Kuber Dindorનું એક નિવેદન હાલમાં ચર્ચાનો વિષય છે. ચોમાસા દરમિયાન રસ્તા પર પડેલા ખાડાઓને જાતે જ પૂરવા માટે અપીલ કરી છે. કહ્યું કે દરેક બાબતમાં સરકારને દોષ ન આપવો જોઈએ.
તો આપણી પણ જવાબદારી છે. આ ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશ આવું થાય કે નહીં થાય કે અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો પૂરું કરી નાખે, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આપું, પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું, આ એટલે કે આપણી પણ જવાબદારી છે, એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલા કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો તો કીધું હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ, અરે ટીકમ લઈ આવો ને એક તગારું પાવડો લઈ આવો, 2 મિનિટમાં 3 મિનિટમાં ખાડો પૂરાઈ જાય, પથરા નાખી દે, મેળી નાખે, ખાડો પૂરી જાય. ના.